નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનિષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. નવદુર્ગાનું ત્રીજું રૂપ એ ચંદ્રઘંટા માતા છે. નવરાત્રિના ત્રીજા દિવસે માં ચંદ્રઘંટાની પૂજા અર્ચના, આરાધના અને ભક્તિ કરવી જોઈએ. તેમણે મસ્તક પર ઘંટાકાર ચંદ્ર ધારણ કરેલો છે. તેમનો વાન એટલે કે વર્ણ સુવર્ણ કહેતા સોના જેવો છે. તેમને 10 ભુજાઓ એટલે કે 10 હાથ છે, જેમાં ખડગ, ધનુષ, બાણ, તલવાર, ફરસી, ત્રિશૂલ, ખપ્પર, ગદા, અંકુશ વગેરે શસ્ત્રો ધારણ કરેલા છે. તેમનું વાહન વાઘ છે. માતા ચંદ્રઘંટાની આરાધનાથી તમામ વિપત્તિઓ નાશ પામે છે. માતા ચંદ્રઘંટાનો મંત્ર છે નાના રૂપધારિણી ઈચ્છામયી ઐશ્વર્યદાયિની સૌભાગ્યારોગ્યદાયિની ચંદ્રઘંટે પ્રણમામ્યહમ. ઓમ એમ હ્રીમ ચંદ્રઘંટે હુમ ફટ સ્વાહા. ચંદ્રઘંટાનો અર્થ ઘંટ આકારનો અર્ધગોળ ચંદ્ર મસ્તક પર ધારણ કરનારી માતાજી એવો થાય છે. તેમને ત્રણ નેત્રો એટલે કે ત્રણ આંખો હોવાનું પણ કહેવાયું છે. ધાર્મિક ગ્રંથોમાં અમુક જગ્યાએ માતાનું વાહન સિંહ હોવાનો પણ ઉલ્લેખ છે. મા ચંદ્રઘંટાની પૂજાથી વીરતા અને શક્તિ વધે છે. ચંદ્રઘંટા માતાજીનો શ્લોક આ પ્રમાણે છે. પિંડજ પ્રવરા રૂઢા ચંડકોપાસ્ત્ર કૈર્યુતા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. અસુરોનો વિનાશ કરવા માટે મા દુર્ગા દેવી ચંદ્રઘંટા તૃતીય સ્વરૂપમાં પ્રગટ થયા હતા. માએ દૈત્ય સેનાનો ભયંકર સંહાર કરીને દેવતાઓને તેમનો હક અપાવ્યો હતો. મા ચંદ્રઘંટા સમસ્ત જગતની પીડા હરનારી દેવી છે. માની પૂજાથી ભક્તોને મનવાંછિત ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. માટે જ નવરાત્રિના તૃતીય દિવસની પૂજા અત્યધિક મહત્વપૂર્ણ માનવામાં આવી છે. દેવીના હાથમાં શસ્ત્રો ઉપરાંત કમળ અને કમંડળ પણ છે. માએ સફેદ પુષ્પોની માળા અને રત્નજડિત મુગટ પહેર્યા છે. દેવી ચંદ્રઘંટા ભક્તોને અભય વરદાન આપનારી અને પરમ કલ્યાણકારી છે. ચંદ્રઘંટાની પૂજા સાધનાથી મણિપુર ચક્ર જાગૃત થાય છે. માની પૂજા કરવાથી વીરતા અને નિર્ભયતા સાથે સૌભાગ્ય તથા વિનમ્રતાનો વિકાસ થાય છે. સાધકની સંપૂર્ણ કાયામાં કાંતિ એટલે કે તેજ વધવા લાગે છે. સ્વર મધુર અને દિવ્ય બને છે. ભક્ત શાંતિ અને સુખનો અનુભવ કરે છે. દરેક પ્રકારના પાપો અને કષ્ટો, બાધાઓ દૂર થાય છે. પરાક્રમ વધે છે. અહંકાર દૂર થાય છે. માતાજીને સુગંધ અતિ પ્રિય છે. માની આરાધનાનો સરળ મંત્ર છે ઓમ એમ હ્રીમ ક્લીમ ચંદ્રઘંટાય નમઃ.
માનો મહામંત્ર છે યા દેવી સર્વભૂતેષુ ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ચંદ્રઘંટા માતાજીનો બીજ મંત્ર છે એમ શ્રીમ શક્તિય નમઃ. ચંદ્રઘંટા માતાની કૃપાથી સાધકને અલૌકિક વસ્તુઓ જોવા મળે છે, દૈવી સુગંધનો અનુભવ થાય છે અને ઘણા અવાજો સંભળાય છે. આ સ્થિતિમાં સાધકે ખૂબ જ કાળજી રાખવી જોઈએ. મા ચંદ્રઘંટાના પૂજનથી માનવને તમામ દુનિયાવી વેદનાઓથી મુક્તિ મળે છે. ચંદ્રઘંટા માતાને દૂધ પ્રિય છે, માટે પૂજામાં દૂધનો મુખ્ય પ્રભાવ છે. બ્રાહ્મણને દૂધનું દાન આપવું. આ દિવસે માને સિંદૂર રોપવાનો પણ રિવાજ છે. માને પ્રસન્ન કરવા ભક્તોએ ભૂરા રંગના કપડાં પહેરવા જોઈએ. માને દૂધ, ખીર કે દૂધની અન્ય બનાવટો અથવા સફેદ ચીજો ચડાવવી જોઈએ, તેમજ મધ પણ ચડાવી શકાય. બોલો ચંદ્રઘંટા માતાની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.